ભેંસ મારી સામે જોઈ રહ્યા. હા, ખાઓ ખાઓ બેટા, ઘાસ ખાઓ, ઘાસ ખાઓ, ખાઓ ઘાસ ખાઓ. ભેંસ જે આપણે દૂધ ખાઈએ છીએ ને, ભેંસનું દૂધ. આ બીજી ભેંસ આવી જો, ઘાસ ખાય છે. પૂંછડા હલાવતા જ રહે, એમને મચ્છરને એવું કરડે ને એટલે. જો આ બીજી ભેંસ આવી પાછી, મારા સામું જોઈ રહ્યા છે. આ કાન હલાવે છે, અહીં મચ્છર કરડે તો અહીંયા હલાવે, પૂંછડું હલાવે, એવું. એટલે ભેંસ ઘાસ ખાય છે. જો એનો માલિક લઈને આવ્યો છે ભેંસોને ઘાસ ખવડાવવા. કેવું સામું જુએ છે. ભેંસ પણ એક માયાળુ પ્રાણી જ છે. આવી રીતે ખાય ભેંસ. જો આ ખાય ઘાસ, કાન હલાવે, પૂંછડા હલાવે. એમને મચ્છર કરડતા હોય ને એટલે અને ખાતા જાય, ફરતા જાય, ગમે તેવા જાડા ઝાકળામાં ચાલ્યા જાય. ભેંસ અંગ્રેજીમાં એને બફેલો કહે. આવી રીતે ઘાસ ખાય. જુઓ તો વાદળાના નાના નાના બચ્ચા રમે છે. એ વાંદરો છે જો એક, અને બચ્ચા કેવી ગમત કરે છે. હા, દોડા દોડ કરે છે. જો આ મોર, મોર કેવો ચાલે છે. વાછરડું પાણી પીવે છે. ગાયનું બચ્ચું છે.
પૂંછડું હલાવે, એના મચ્છર કરડે ને એટલે પૂંછડું હલાવે. ઘાસ ચરણ પછી પાણી માટે તરસું થાય તો આપણે પાણી પીવડાવ્યું. જો આ બધી જુઓ વેણા શરીર ઉપરથી બધી કંઈ દેખાય તો લઈ લે. જુઓ કેવો પ્રેમ હોય એકબીજાના. જો ખણ આવતી હોય ને એટલે જુઓ એકબીજાને. લાગણી તો બધા પ્રાણીઓમાં હોય છે એકબીજા પ્રત્યે. જો પેલું બચ્ચું બેઠું છે એ બધું શીખે, પછી મોટું થઈને એ આવું કરે. જો જો આ પાણી પીવા આવ્યું, પાણી પીવે છે. આપણે પાણીની ડોય મૂકી જ રાખીએ છીએ એમને પીવા માટે. બેની વચ્ચે બચ્ચું રમે છે. જો હવે એનું પેલાનું માથું જોવા માંડી. જો એણે જોયું, હવે એ જુએ છે એનું આવું.